નવધા ભક્તિમાં કથા શ્રવણ કરવું એ પહેલામાં પહેલી ભક્તિ છે. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્ય સંખ્ય આત્મનિવેદનમ. આ નવ શ્રવણ ભક્તિ, ચિંતન ભક્તિ, કીર્તન ભક્તિ, ભગવાનના કીર્તન કરવા, વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરવું, લક્ષ્મીજીની જેમ ભગવાનના ચરણારવિંદની સેવા કરવી, અર્ચન, અર્ચન એટલે પૂજાપાઠ કરવા, દાસભાવ રાખવો, સખાભાવ રાખવો અર્જુનની જેમ, સુદામાની જેમ, ઉદ્ધવની જેમ. આત્મનિવેદન, બલિરાજા અને ગોપીઓએ આત્મનિવેદન કર્યું હતું કે અમે આપને આપી શકીએ એવું અમારી પાસે કાંઈ નથી, હવે તમારે જે માનવું હોય માનો. આને કહેવાય આત્મનિવેદનમ. હું જેવો છું એવો હે ભગવાન તમારો છું. આ આત્મનિવેદન. આ નવ પ્રકારની ભક્તિ. એક ભક્તિ મારા ને તમારામાં આવે ને તોય બેડો પાર છે. અને આ જ ભક્તિનો પ્રશ્ન દંડકારણ્યમાં, પંપા સરોવરમાં, અરણ્યકાંડમાં ભગવાન રામને શબરીએ પ્રશ્ન કર્યો હતો કે નવધા ભક્તિ ઠાકોરજી તમારી મને બતાવો. ત્યારે રામે કહ્યું હતું કે શબરી, નવધા ભક્તિનું આખે આખું સ્વરૂપ તો તું જ મારી સામે છો, અને એટલે તો હું અહીંયા આવ્યો. પ્રથમ
ભગતિ સંતન કર સંગા, પ્રથમ
ભક્તિ સંતન કર સંગા,
દૂસરી રતિ મમ કથા.